નમસ્કાર, News Click Gujarat News નેટવર્કમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે મહેશ વાઘેલા. ખંભાતના દરિયાઈ તટ વિસ્તારમાં સીમા જાગરણ મંચ દ્વારા આવતીકાલે વિશાળ સ્તરે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત બનાવવા માટે આ અભિયાનને ખાસ મહત્વ અપાઈ રહ્યું છે. આ અભિયાન અંગે સીમા જાગરણ મંચના આણંદ જિલ્લાના મહામંત્રી હિરેનભાઈ ત્રિવેદીએ શું કહ્યું છે તે જાણીશું.
હિરેન ત્રિવેદી, આણંદ જિલ્લા સીમા જાગરણ મંચ મહામંત્રી. આવતીકાલે 20મી સપ્ટેમ્બર સમગ્ર ભારતના તટીય ક્ષેત્રોમાં 20મી સપ્ટેમ્બર સાગર સ્વચ્છતા અભિયાન મહાઅભિયાનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. એના ભાગરૂપે ખંભાત પણ સાગર દરિયા કિનારે આવેલો આપણો વિસ્તાર અને તાલુકો હોવાના નાતે આપણા તાલુકાના ત્રણ ક્ષેત્રો ઉપર સાગર અભિયાન, સાગર સ્વચ્છતા અભિયાન થવા જઈ રહ્યું છે. આ અભિયાનમાં સાગરને, ખાસ કરીને દરિયાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે વિવિધ શાળાના એનએસએસ, એનસીસી, વિવિધ સેવાભાવી સંસ્થાઓ, એનજીઓને જોડી સાંકળી જાગૃતિ આવે અને આવનારા સમયમાં સાગરને એ આપણે પ્લાસ્ટિક મુક્ત બનાવીએ, દરિયાને સ્વચ્છ બનાવીએ એવા અભિગમ સાથે આવતીકાલે મહા સ્વચ્છતા અભિયાન સાગર કિનારે થવા જઈ રહ્યું છે.
આ હતી ખંભાત દરિયાઈ તટ પર થનારી સફાઈ અભિયાનની વિગત. વધુ માહિતી માટે જોડાયેલા રહો News Click Gujarat News Network સાથે.